I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, બારમી કડીથી ઓગણીસમી કડી. તે અરસામાં ઈસુ પ્રાર્થના કરવા માટે ડુંગર પર ચાલ્યા ગયા અને આખી રાત ઈશ્વરની પ્રાર્થના કરવામાં ગાળી. સવાર થતાં તેમણે શિષ્યોને પાસે બોલાવ્યા અને તેઓમાંથી બારને પસંદ કરી તેમનું પ્રેષિતો એવું નામ પાડ્યું. સિમોન, જેનું નામ તેમણે પિતર રાખ્યું, અને તેનો ભાઈ આંદ્રિયા, યાકોબ અને યોહાન, ફિલિપ અને બાર્થલોમી, માથી અને થોમા, અલ્ફીનો દીકરો યાકોબ અને ચહલ નામે ઓળખાતો સિમોન, યાકોબના દીકરા યહૂદા અને વિશ્વાસઘાતી નીવડ્યો હતો તે યહૂદા ઇસ્કારિયોત. પછી શિષ્યો સાથે ડુંગર પરથી નીચે આવીને ઈસુ એક સપાટી જગ્યાએ ઊભા રહ્યા. ત્યાં તેમના શિષ્યોનો મોટો સમુદાય જામ્યો હતો અને યરૂશાલેમ તથા યહૂદામાંથી તેમજ તૂર અને સિદોનના દરિયાકાંઠાના પ્રદેશમાંથી પણ પુષ્કળ લોકો તેમને સાંભળવા આવ્યા હતા અને જેઓ અશુભ આત્માથી પીડાતા હતા તેમને પણ સાજા કરવામાં આવ્યા. ટોળામાંના બધા જ માણસો ઈસુને અડવાનો પ્રયત્ન કરતા હતા, કારણ શક્તિ તેમનામાંથી નીકળીને સૌને સાજા કરતી હતી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. પ્રભુ ઈસુમાં મારા વાલા ભાઈઓ બહેનો, કેમ છો? આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ આખી રાત પ્રાર્થના કરે છે અને સવારે પરમેશ્વરની ઈચ્છા જાણ્યા બાદ બાર લોકોને પસંદ કરે છે. હવે એ બાર લોકો કેવા? એકદમ અલગ, દરેકની પ્રકૃતિ અલગ. હવે આપણને એવું કહ્યું હોય કે તમારી વિરુદ્ધ પ્રકૃતિના માણસ સાથે તમારે કામ કરવાનું છે તો આપણી હાલત કેવી થાય? આપણને કેટલા પ્રશ્નો થાય? આપણે માનીએ વસ્તુ? ના જ માનીએ. પણ તો પ્રભુ ઈસુની તમે પ્લાનિંગ છે, એમણે કઈ રીતે આખું કર્યું છે? એમણે અલગ અલગ લોકોને ભેગા કર્યા, જેમ કે એક ઉતાવળિયો પિતર, પછી પોતાની જાતને આગળ ના લાવી પોતાની માને આગળ લાવતા બે ભાઈઓ યાકૂબ અને યોહાન, તેમજ પોતે વિશ્વાસ ના કરે જ્યાં સુધી એ વસ્તુ એક્સપિરિયન્સ ના કરે ત્યાં સુધી વિશ્વાસ ના કરે એવો થોમા, એવા એમણે બાર લોકોને પસંદ કર્યા. હવે આજે પ્રભુ ઈસુ આપણને એમ કહેવા માંગે છે કે ટીમવર્ક કઈ રીતે કરવું. ભાઈઓ બહેનો, તમે એક વસ્તુ માનો કે આપણે ધર્મસભા લઈ લઈએ કે તમારે નોકરી ધંધાની જગ્યા લઈ લઈએ કે ગમે તે જગ્યા હોય ત્યાં ટીમવર્ક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે આના ઉપરથી એટલું જ સારાંશ માનીશું કે ટીમવર્ક છે તો બધું જ પોસિબલ છે. જો પ્રભુ ઈસુ અલગ અલગ પ્રકારના લોકોને ભેગા કરીને કરી શકતા હોય તો આપણે પણ એ વસ્તુ કરી શકીએ છીએ અને એ જ વસ્તુ ધ્યાનમાં રાખીને આપણે આગળ વધવું જોઈએ. આમેન.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.